છે આખા કુટુંબમાં.
આ બધું તમારા ઉપર જ નીકળે, બહાર નહીં નીકળે. મારા જહુના ભગવાન કે હું વેળાએ
હા, એવું તો કરે.
મામા.
માતા કહું,
આપણે કોઈનું માં ખરાબ કર્યું નહીં, કોકનું સારું થતું કર્યું.
હા.
મેં તો આ મારા
હું એ વેળાએ કહું છું, તમે ખરાબ કરીને પણ ખરાબ કરનારા માણસો મળીમાં તમે શું કરો?
હા.
હા હા,
હું એવું કહું ભાઈ,
ખરું માતા.
બરોબર, એ સાચું.
તો એ ખરાબ નહીં.
બાકી મેં તો જેટલા ધંધો શીખવાડ્યો એનું ચૂલો ચાલુ મેં કર્યો છે 10-15 જણાને, પણ આપણું ખરાબ થયું.
થાય થાય માતાજી એનું કે.
નજરે માણસો શેવીના સડાયા, નજરે શેવીના સડાયા તો મને માતાને જ ખબર.
ખરુંમાં.
એટલે અત્યારે મેં ધંધો ચેન્જ કરી નાખ્યો. પછી ધંધો ના ચાલે તો ઘડી પકડીને બેહી રહ્યો.
સાચી.
પણ તમારી બરબાદી થઈ એ નક્કી વાત છે.
ખરું.
મોઘાની જવું વખત કહું છું, અત્યારે તો આ ધંધામાં શાંતિ પડવા માંડે.
માળી.
અત્યારે એકાઉન્ટનું ચાલુ કર્યું મારા.
હા, ધંધા શાંતિ પડવા માંડે, દાડા દાડા રિઝલ્ટ મળવા માંડે, ફેર પડવા માતાને પૂછવા ના બોલતા. હો ભાઈ, શાંતિ.
ચાલે.
મળે ધણીનું શું કરવાનું? કઈ કરવાનું ઘેર જઈ?
કશું કરવું નહીં તો તમારું નામ લઈ કોમ કરી દે પછી વાત.
બરોબર. અને એમાં આપણે ઘરના ઘણી બધી પરીક્ષાઓ આલી, બરોબર, નોકરી થોડું થોડું રહી જાય.
તો ઘેરથી નહીં.
હા, બરોબર. એને બીજા ઘરે ત્યાંથી ઘણું દુઃખ વેઠ્યું. એને એક આશરો હતો કે હા હે જાવું તો સારું રહે, પણ એને આનું આ વસ્તુ મળી.
હા.
એને પ્રાઇવેટ નોકરી કરી હતી, 2 લાખ રૂપિયા પગાર એનો મહિને આવ્યો આ વર્ષે 2 વર્ષનો. એ મેં દેવા ભરવામાં લીધો, પણ એ 2 લાખ તો ત્યાં ચટણી થઈ ગઈ અને દેવું ને અહીંયા અહીંયા ઊભું રહ્યું. એને સપોર્ટ આલ્યો, પણ હવે શું કરે?
હા, વાત સાચી.
એટલે મેં નોકરી સરકારી માતાજી કહું આજીજી કરું જો
જો નીતિ તમે કદાચ આયા વિશ્વાસ નોકરી બતાવી દો, લાઈન બે જણા ગયા દેજો લાઈન.
વિશ્વાસથી તમે આયા ઘણા 100 કિલોમીટર દૂરથી આવ્યો હું.
પુણ્ય લેતા આવજો એમ કાંઈ.
હું વગાડી જવો વખત કદાચ બોલી બીજું નહીં બોલું.
બાકી માતાજી એટલું હું તમને કહું, હું ભુવા ફર્યો બરાબર, પછી મેં નક્કી કર્યું ભુવા જોડે જ કદી જાવું નહીં, આપણી માતા કરી સાચું. પછી આ ભાઈ કે આ બે જણ મને મિત્ર કે એકવાર હેડ, એટલે મને 12 મહિના પહેલાં કીધું હતું, આજ મેં કીધું હવે જઈએ.
સાચી વાત.
બાકી મને હવે વિશ્વાસ નહીં રહ્યો. મને મારી માતા પર વિશ્વાસ પૂરેપૂરો. મારી ગાડી ઊંધી થઈ ગઈ તો હું જીવતો બહાર નીકળ્યો, મને વિહોટો નહીં થયો, કારણ કે મને મારી કુળદેવી પર મને પૂરેપૂરો વિશ્વાસ.
સાચી વાત.
પણ આ ધંધો આ બહાર થઈ ગઈ કુળની માતા કે આપણે આખા કુટુંબ આપણે કોઈ કરે નહીં, હું એકલો તૈયાર હું, બીજા કોઈ કરે નહીં, એકલાથી થાય એવું નહીં.
જગતમાં નમ્યા હો અને મારા પર ના માનતા હોય કદાચ ના થાય એ જ હું માતા કહું છું.
ના ના, વિશ્વાસ છે એમાં, વિશ્વાસથી આટલે દૂર આવ્યો હું.
અને વિશ્વાસથી આજ હું ગાડી જવો વખત એટલું કહું છું,
હા માળી.
આખી આજ વહેલા 5 વાગે ઉઠ્યો હું.
હોભળો માતાજી કે હોભળો તમે.
વિશ્વાસથી કદાચ આવનારાનું હું કોમ કરું છું.
માળી.
વાતો કરનાર નામ કરવાનું માતા કોમ નહીં કરતી.
ના વાત
હું આ જવું વખત છું,
માળી.
ટાઈમ આલીને જવાળી માતા છું. કદાચ બોલે બીજું ના બોલે, હું અખત છું.
માળી. માળી.
મારો ભગવાન જબરો છે.
કમા.
કુળનો માના તો હું જગતમાં એ માતાને મૂકવી એ નહીં તાણું.
હા,
જગતમાં શાંતિ જીવવું હોય તો કુળની માતા જલી રહી ને તો મારા જે ટેકો હાલે.
હું ઝઘડો એના જોડે એટલો કર્યો, માં કુળની માતા જોડે લડી પડું.
હા,
પણ એ
જો કદાચ એ માતા ટેકો આલે, પણ જેને ખરાબ કરી જે વસ્તુ તમારા ઉપર પડી તો એ વસ્તુ કરે માતા. એના માટે મહારાજ એનો સહારો લેવો પડતો હોય છે અને સહારે ટેકો મળતો હોય તો
એટલે
મળી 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 મળી.
હગો વાલો ગમે જેવો હોય પણ ટેકો કરે, પણ હગો વાલો મોઢા ના કહીએ કે કશામ કહો તમે હગો એનો છે. એટલે મોણા ના કે તમે આવા છો એમ, એને કહેવાનો પરભારાનો સંબંધ બધો તો જ કે ભાઈ તમે આવા છો. એટલે માતા છો ને કદાચ સારું કરે, ટેકો આલે, પણ દુઃખ ના કહીએ કે કોઈ દેહનો કોઈ વાક કહેવાય નહીં.
નહીં મોક નહીં
દુઃખ પરભારી કરી જાય નોમ એનું પડત આપણે આટલી ભક્તિ કદાચ દેરું ના મળે એટલે કદાચ દુઃખ. પણ હું વેળા ગાડી જવો બહાર કાઢી નાખે, નોકરી આલી બતાવી દે, પણ દેવામાં બહાર કાઢી આલી ગેરંટી.
એટલો
અને એ દાડે નહીં કરવાનું. પેલા કોઈ નારિયેળ મારવું નહીં કરવા, હું ગાડી જવું છું. હા ભાઈ,
બે જણાને હાજરી આપવાનું હો.
લાવી દો, લાવી દો તો ટકાવારી આલી દો.
એટલે કહેવાય તો માતા.
હા ભાઈ, આશીર્વાદ.